આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કચ્છમાં છેલ્લા એક સપ્તાહ કરતાં વધુ સમયથી વરાપનો માહોલ બાદ આજે જિલ્લામાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. આજે વહેલી સવારથી જિલ્લામાં વરસાદનું આગમન થયું હતું અને દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. જિલ્લાના દસે દસ તાલુકામાં આજે ઝાપટાથી લઈને ધોધમાર સ્વરૂપે વરસાદ વરસ્યો હતો. ભુજ તાલુકાના માધાપર, ભુજોડી, કુકમા, મિરજાપર, સુખપર, માનકુવા, સામત્રા, લોરિયા, ઝુરા, સુમરાસર, ઢોરી સહિતના આહિરપટ્ટીના ગામોમાં વરસાદ પડ્યો છે. તો અંજાર પંથકના સાપેડા, ટપ્પર, સતાપર, આંબાપર, લાખાપર સહિતના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદે હાજરી પુરાવી હતી. વાગડ વિસ્તારના ભચાઉ અને રામપર પંથકમાં પણ દિવસ દરમિયાન ઝરમર સ્વરૂપે વરસાદ પડ્યો હતો. નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકામાં આજે વરસાદનું આગમન થતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા. ધીમી ધારનો વરસાદ ઊભા પાક માટે કાચું સોનું હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી વિગત અનુસાર આજે સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં રાપર તાલુકામાં છ મિલીમીટર, ભચાઉમાં અગિયાર, અંજારમાં ત્રેવીસ, ભુજમાં ચૌદ, નખત્રાણામાં છ, અબડાસામાં સોળ, માંડવીમાં દસ, મુન્દ્રામાં તેર મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ લખપત તાલુકામાં ચોવીસ મિલીમીટર અને સૌથી ઓછો ગાંધીધામ તાલુકામાં ચાર મિલીમીટર વરસાદ નોંધાયો છે. કચ્છમાં સિઝનનો અત્યાર સુધી સરેરાશ વરસાદ બસો પંચાણું મિલીમીટર એટલે કે અગિયાર પોઈન્ટ છ ઇંચ પડ્યો છે. કચ્છમાં આજે ઓરેન્જ એલર્ટ અને આવતીકાલે યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યું છે. દરમિયાન માછીમારોને બાવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ચોમાસાની કોઈ પણ સંભવિત કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરા આયોજનના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની બાર ટુકડીઓ અને એસડીઆરએફની વીસ ટુકડીઓ વિવિધ જિલ્લામાં ડિપ્લોય કરવામાં આવી છે, જ્યારે એનડીઆરએફની ત્રણ ટુકડીઓને રિઝર્વ રાખવામાં આવી છે. જિલ્લા સેવા સદન ખાતે આજરોજ કચ્છ કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં કચ્છના હાલે પ્રગતિના કામો અને આગામી આયોજન અંગે પરામર્શ કરાયો હતો. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા વિવિધ પ્રશ્નો અને સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. વરસાદી સિઝનને ધ્યાને લઈ રોડ રસ્તા, સ્વચ્છતા સહિતની બાબતોની ચર્ચા થઈ હતી. ગુજરાત રાજ્ય કક્ષાની જુનિયર બાસ્કેટબોલ ચેમ્પિયનશીપનો ભુજ નજીકની સૂર્યા વરસાણી સંકુલ ખાતે ગઈકાલથી પ્રારંભ થયો છે. ગુજરાત રાજ્ય બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા આયોજિત અને પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગના સહકારથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટમાં ભાઈઓની સોળ તથા બહેનોની દસ ટીમ ભાગ લઈ રહી છે. ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. લખપત તાલુકાની જૂની સારણ ખાતે પ્રાથમિક શાળાના ચાર રૂમ સાથે બેખડા, ચામરા તેમજ બીટિયારી ગામ નજીક પુલ, સુજાવાણથી સુખપર માર્ગનું લોકાર્પણ તેમજ અલગ અલગ જગ્યાએ ખાતમુહૂર્ત કરાયું હતું. સારણ પ્રાથમિક શાળા ખાતે બસો ત્રેવીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર ચાર રૂમ, બેખડાથી ચામરા માર્ગે સાઠ લાખના ખર્ચે બનનાર પુલ તેમજ બીટિયારી ગામ નજીક આવેલી નદી પર પંચોતેર લાખના ખર્ચે નિર્માણ પામનારા પુલનું ખાતમુહૂર્ત સાથે પંચોતેર લાખના ખર્ચે સુજાવાણથી સુખપર સુધી બનેલા ડામર માર્ગનું ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા લોકાર્પણ કરાયું હતું. અંજારના નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે આવતીકાલથી આસ્થાળુઓ માટે હિંડોળા દર્શન ખુલ્લા મુકાશે. સાંજે ચારથી છ વાગ્યા સુધી કલાઓ સાથે બનેલા શ્રીહરિ લીલા હિંડોળા દર્શનનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્ય આકર્ષણમાં બ્રહ્માંડ દર્શન, ઓપરેશન સિંદૂર દર્શન, શિક્ષાપત્રી ભવન, બદ્રીનાથ દર્શન, વિશેષ ઝૂલા દર્શન અને કમળ દર્શન યોજાશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા મલેરિયા એપિડેમિક અધિકારીની સૂચનાથી જિલ્લામાં વાહકજન્ય રોગો ન ફેલાય તે માટે આગમચેતીના પગલા રૂપે ઘરોઘર આઈઆરએસ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પાણીજન્ય રોગો ન ફેલાય તે માટેના ઉપાયો, સ્વચ્છતા, મચ્છરનું જીવનચક્ર, મચ્છરજન્ય રોગોથી બચાવના ઉપાયો, સો દિવસ ટીબી કેમ્પેન, ઘરોઘર સર્વે, પીએમજેએવાય, આયુષ્યમાન કાર્ડ વગેરે વિશે તાલુકા કક્ષાએ લોકોને જાણકારી આપવામાં આવી રહી છે. હાલમાં વોટ્સએપમાં આરટીઓ ઈ ચલણની એપ્લિકેશન મોકલાવી ઠગાઈના બનાવો વધી રહ્યા છે, ત્યારે સ્ટેટ સાયબર ક્રાઇમ દ્વારા લોકોને આવી એપ ડાઉનલોડ ન કરવા જણાવાયું છે. થોડા દિવસો પહેલા ગાંધીધામમાં આ પ્રમાણે યુવાને વોટ્સએપમાં આવેલી એપ ડાઉનલોડ કરી ઈ ચલણ જોવા જતા તેના ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા હતા. આવી એપ્લિકેશનનો બાબતે સજાગ રહેવા સાયબર ક્રાઇમ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.